ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. હનુમાન દાદા કી જય. કેમ કે ભાઈ આજે છે 23 એપ્રિલ એટલે કે Hanumanjayanti. તો આજે આપણે છે ને આપણે જવાનું છે બાલા હનુમાને Jamnagar માં, જે લાખોટા લેકની બાજુમાં આવેલું છે હનુમાનજીનું મંદિર, જેની આગળ છે ને મેં એક વખત વ્લોગમાં કીધું હતું, હમણાં પણ દેખાડ્યું હતું. આજે આપણે ત્યાં જાશું દર્શન કરવા માટે, કેમ કે આજે છે Hanumanjayanti. બપોર પછીના ઓલમોસ્ટ 4 જેવું વાગ્યું છે. અત્યારે ઉઠીને જમીન આપણે પછી છે ને થોડુંક વ્લોગ એવું એડિટ કરવાનું હતું એ કરી નાખ્યું, કામ થોડુંક પતાવી નાખ્યું. અત્યારે એક ફ્રેન્ડ છે ને ભાઈ ફોન કરીને એને કીધું કે તું મારી દુકાને આવ, આવ ને આ ને ચા છે ને અત્યારે મારી દુકાનનો જ પીવાનો છે. તો મેં કીધું હાલો ભાઈ બારે જરાક R15 હમણાં કેટલા દી થયા પડ્યું તો બહુ હોવ નહીં, એટલે મેં કીધું થોડુંક ચક્કર લાગી જાય તો R15 લઈ અને ત્યાં જઈ પછી આપણે સાંજે 6, 6:30 વાગ્યા પછી આપણે છે ને હનુમાન દાદાનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા માટે જવાનું છે. તમને પણ દર્શન કરાવીશ, તો વિડીયો સ્કીપ ના કરજો અને આખો જોજો. તો હાલો ભાઈ R15નો ટાઈમ આવી ગયો વળી પાછો કાઢવાનો કેટલા ટાઈમ પછી, કેમ કે ભાઈ છે ને હમણાં હું બારે બહુ નીકળતો નથી ને એટલે આ ગાડી છે ને અહીંયા જ પડી હોય, બહુ હાંકતોય નથી ને કંઈ નહીં. અને એટલું બધું પેટ્રોલ હોય છે ને તો આ સ્પીડોમીટરમાં કંઈ ખબર નહીં હું પ્રોબ્લેમ આવી ગયો હોય ને, જો એ કાંટો એમનેમ થાય થોડુંક હાંકીને પછી એને એકાદો બે કાંટો છે ને એટલે આમ વધશે થોડીક. સ્ટાર્ટ કરી. It's cold start guys, cold start. ઈ બાને એક R15 સાથે રાઈડ પણ થઈ જાય, એક ચક્કર પણ લાગી જાય અને મોટો વ્લોગ પણ ભાઈ કેટલા ટાઈમથી નથી કર્યો. મારા ગોપ્રો લઈ લીધો પણ ગોપ્રો હે ને એમનેમ પડ્યો હોય, તો એકાદો મોટો વ્લોગ પણ કરવાની ઈચ્છા છે, પણ ભાઈ ગામડે જવામાંથી જ છે ને હમણાં પાછું મારે થોડાક દિવસમાં ગામડે જવાનું થાય તો એમાંથી જ ફ્રી નથી થતો યાર. આપણે અત્યારે આવ્યા છે અહીં ભીખાભાઈની દુકાને. ભાઈ આ માણસ હે ને મને અત્યારમાં એ કહે ભાઈ હાલો ભાઈ કે ચા તો પીવો જ જોઈએ. ધરાર બોલાવ્યો, ઘેર બંધ હતો ને તો એ ચા ના પીવા દીધો, એ કે અહીંયા પીવો જ જોઈએ. તો this is a Bhikhabhai, is the owner this shop and
अबे जल्दी बोल।
समझ जाओ गाइस। इतने ड्रिंक इंग्लिश हमारा थोड़ा कमज़ोर है, लेकिन गुजराती और हिंदी कमज़ोर नहीं है, ठीक है। ચા આવી ગઈ છે સરસ મજાની.
ઓલા ગુલાબી ટી શર્ટ વાળા.
એ આ ભાઈ બદલાવ નાખ્યું ટી શર્ટ, આ જ હતું ગુલાબી.
30 રૂપિયા.
તો ભાઈ અહીંયા હે ને દુકાને તો આપણે ચા પીધો હતો, પણ ઘેર આવ્યા ને તો ઘેરે ચા તૈયાર હતો અને ઘરનો ચા ભાઈ હાય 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 હાય. તો ચા પી લઈ ફટાફટ મમ્મી દઈ દયો ચા. ચા પીને અમારે જવું છે મંદિરે દર્શન કરવા માટે હનુમાનજીના. તો અત્યારે ભાઈ છે ને અમે જઈએ છીએ બાલા હનુમાનના મંદિરે દર્શન કરવા માટે. પણ આજ છે ને એક વસ્તુ થઈ ગઈ ભાઈ, ચશ્મા હું ભૂલી ગયો ભાઈ. એ ચશ્મા બી બડી બુરી ચીજ છે, મતલબ બુરી મતલબ કે ભાઈ ભૂલી જાય યાર. આજે પહેલી વખત એવું બન્યું કે હું ભૂલી ગયો ચશ્મા યાર. પૂજવામાં આપણે એટલી બધી પ્રોબ્લેમ નથી, થોડીક વારમાં આપણે એટલે આમ બહુ દૂર સુધી જવું હોય ને તો હું નહીં, બાકી તો હાલે. અત્યારે આપણી સાથે છે ડીકે. હે ડીકે, હે ડીકે બ્લોગ.
ચશ્મા નથી પહેર્યા એટલે જ મેં ગાડી લીધી. વળી આ ક્યાંક ઠોકી દે તો.
હા ના ભાઈ, એમ તો અહીં બાજુમાં તો દેખાય, પણ આમ દૂરનું જોવું હોય ને તો ના દેખાય, બાજુમાં દેખાય એટલે હાલે ચશ્મા વગર પણ એવું નથી. તો આ કયો એરિયો કહેવાય?
શરૂ સેક્શન રોડ.
સરુ સેક્શન રોડની અંદર ભાઈ ધર્મેશ પાસે આપણે અત્યારે આવ્યા હતા. અહીંયા થોડીક વાર બેઠા, કેમ કે મારે ને ધર્મેશને જવું છે હનુમાનજીના દર્શન કરવા માટે. અને બાલા હનુમાન મેં તમને એક વખત દેખાડી દીધું છે, પાછા અત્યારે જ અહીં તળાવની પારની સામે છે. Jamnagar में ना अभी ये दिक्कत बहुत ज़्यादा चल रही है, मतलब कि ट्रैफिक इतना ज़्यादा हो रहा है. ये देखो मैं अभी हूँ सात रस्ता और अरे भाई टी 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 T T. અને ભાઈ છે ને પોલીસવાળાની અત્યારે ચેકિંગ એટલી બધી હાલે છે, કેમ કે ઇલેક્શન is નજીક, ઇલેક્શન નજીક જ છે, બાજુમાં જ છે, એટલે આપણે સીધું જવાનું છે અહીંથી. એ ભાઈ આઈપીએલ તો અહીંયા જ ચાલુ છે. હું વાહ ભાઈ વાહ, એ તો ભાઈ આજ ખબર જ હતી કે અહીંયા ટ્રાફિક તો હશે જ, પણ કંઈક વધારે ટ્રાફિક છે આજે. ઓ ભાઈ સાહેબ, ભાઈ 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 ટ્રાફિક તો જો યાર, હનુમાનજીનું મંદિર છે ભાઈ, ટ્રાફિક તો હોય જ ને. કે તો આપણે આવી ગયા છે હનુમાનજીના મંદિરે અને ભાઈ આજે Hanumanjayanti છે તો ટ્રાફિક તો બિલકુલ હોવાની જ હતી. જોઈ શકો છો તમે ચારે બાજુ કેટલી ટ્રાફિક છે. અહીંયા આગળ હજી અહીંયાથી ચાલુ નથી થતું, રોડ ઉપર બધા ગાડી રાખી હતી, અમે પણ રોડ ઉપર રાખી કેમ કે જગ્યા જ નથી. આગળ જઈએ, જો આગળ કેટલી જગ્યા, હજી આગળ જઈએ આપણે. એટલે આગળ કેટલી ટ્રાફિક છે, જો ગાડી રાખવાની જગ્યા, ચલાવવાની પણ જગ્યા નથી. છાસ અને શરબત વિતરણ અહીંયા ચાલી રહ્યું છે. હજી આપણે આગળ જાશું એટલે મંદિર આવશે, ત્યાં જઈ અને દર્શન કરીએ. જેની જેની હે ને ભાઈ ગાડી હાવામાં આગળ રાખી છે ને એની અત્યારે કાઢવામાં બહુ જ આજે પ્રોબ્લેમ થાય, કેમ કે જે આ રસ્તો છે ને રસ્તામાં પબ્લિક એટલી બધી આગળ જઈ રહી છે મંદિરના દર્શન કરવા માટે, હનુમાનજીના દર્શન કરવા માટે, કે જે પાછળથી જે પબ્લિક આવે છે ને ભાઈ, જે આ ગાડી અમુક અહીં રાખે છે, જો હજી ઘણી બધી પબ્લિક ત્યાંથી આવે છે, બહુ વધારે ટ્રાફિક છે આજે. આપણે ભાઈ છે ને આવવામાં થોડુંક લેટ થઈ ગયું, આરતી ચાલુ થઈ ગઈ છે તો ફટાફટ અંદર જઈ અને દર્શન કરતા આવીએ. ટ્રાફિક ભાઈ ટ્રાફિક, ભીડ બહુ વધારે, બહુ વધારે. ઓ ભાઈ અહીંયા કઈ સંભળાશે નહીં કેમ કે હનુમાનજીની આરતી ચાલુ છે અને ચારે બાજુ જો પબ્લિક કેટલી બધી છે. હાલો આપણે પણ અંદર જઈએ.
તો ભાઈ હનુમાનજીના દર્શન કરી લીધા અને ભાઈ બહુ વધારે ટ્રાફિક હતી અત્યારે અહીંયા. અને અત્યારે હજી જો બધી પબ્લિક બહાર નીકળી રહી છે તો પણ એટલી બધી ટ્રાફિક છે કે ઘણી બધી વાર લાગી ગઈ. તો હું હમણાં એને રૂમે જઈને જ વાત કરું. ઓ ભાઈ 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 ભાઈ, ટ્રાફિક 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 ટ્રાફિક, પાછળ ગાડી આવે છે, આગળ આમ તેમ ચારે બાજુ જાવ તો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. વાહ. હાલો ધર્મેશભાઈ, તમે તો હેવી ડ્રાઈવર હો, કાઢો કાઢો ગાડી. આવી પલેન્ડર હોય
આયા આયા કોઈનું ના હાલે.
છતાં પણ આ સામેથી આવે ને અડધા પાછળથી જાય ને એવું ચાલુ. વાતે ભાઈ આપણે કહેતા હોય કે ટ્રાફિક પોલીસ ભાઈ વચમાં રોકાવતા હોય, પણ એક રીતે સારું છે, કેમ કે જો ના રોકાવે ને તો આ જે ટ્રાફિક જે કમ્પ્લીટલી હાલે છે ને, એટલે કે ટ્રાફિક થતી નથી ને, એ થવા માંડે જો પોલીસ વાળા ના હોય તો. હું કેવું ધર્મેશ?
બરાબર છે ભાઈ.
થવા માંડે ને? કારણ છે કે અમે અત્યારે હમણાં જોઈ લીધું આ કેટલી ટ્રાફિક હતી, ત્યાં કોઈ પણ ટ્રાફિક પોલીસ નથી ભાઈ. તો ટ્રાફિક પોલીસ હોવી ફૂલ જરૂરી.
એમ કેતા હોય કે ભાઈ આ પોલીસ વાળા તો જો યાર આમ ને તેમને રોકે છે ને આમ ને તેમ. યાર ખરેખર નિયમનું પાલન થાય એમ.
અને એક બીજી વાત કહી દઉં, જેના સિલ્કી વાળ હોય ને જોઈને રસ્તામાં બહુ પ્રોબ્લેમ થાય છે.
તો આપણે હનુમાનજીના દર્શન કરી લીધા અને એ મંદિર એ જ છે જ્યાં 60 વર્ષ થયા, સતત 60 વર્ષ થયા રામ નામની ધૂનનું જપ ચાલુ છે. અને એટલી બધી ટ્રાફિક હતી આજે, એમાં સુધી હું વચમાં ઊભો હતો ને તમે જોયું જશે આગળ મારી આગળ કેટલી બધી પબ્લિક હતી. તો એ ભાઈ આપણી હાઇટ છે ભાઈ એટલી છે, એનું મને ગર્વ થયું આજે, કેમ કે હું છે ને ત્યાંથી નોર્મલી વિડીયો શૂટ કરી શકતો હતો, જે મારી પાછળ પણ ઘણી પબ્લિક ઊભી હતી, એને ભાઈ દેખાતું નહોતું, હનુમાનજી દેખાતા જ નહોતા. એટલે મેં મોબાઈલ ઊંચો કરી અને 2.5xમાં ઝૂમ કર્યું એટલે હનુમાનજી દેખાવા માંડ્યા. એટલે પાછળની જેટલી પબ્લિક હતી ને એને બધાને મારા મોબાઈલમાંથી દર્શન થઈ ગયા. બીજી વાત, મેં જે વિડીયો શૂટ કરી લીધો ને તાતા બે ત્રણ ભાઈ આવ્યા, ભાઈ આવીને કહે કે ભાઈ કે મને એક વિડીયો ઉતારી દ્યો ને, તો ત્યારે ભાઈ એમ થયું કે ના ભાઈ ભલે હાઇટ હોવાનો પણ ભાઈ ફાયદો છે અને એ વાતનો ગર્વ છે.
ले भाई सोडा पी के कचरे को डाल दिया डस्टबिन में।
એક વાત સાચી ભાઈ કે કચરો નથી ક્યાંય, એટલે Jamnagar ચોખ્ખું તો હે ભાઈ. તો ઘરે આવી ગયા છે અને હનુમાનજીના આજે આપણે દર્શન કરી લીધા. તો ભાઈ કમેન્ટમાં એક વખત Jaybajrangbali લખી નાખજો ભૂલા વગર. અને ભાઈ યાર તમે શેર નથી કરતા વિડીયો, તો શેર કરી દો. અને અમુક ઘણા લોકો એવા છે જે સબસ્ક્રાઇબ અને બેલ આઇકનને ઓલ ઉપર રાખ્યા વગર વિડીયો જોઈએ, તો સબસ્ક્રાઇબ ના કરવું હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર કરી દેજો, કેમ કે આપણો જ્યારે પણ વ્લોગ અપલોડ હું કરું એટલે તમને ઉપર નોટિફિકેશન મળી જાય. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી, કેવી મજા આવી એ પણ કમેન્ટ કરી દેજો. ઓકે, મળશું કાલે સવારે એક નવા વ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી ભાઈ બધા પોતપોતાનું ધ્યાન રાખે. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.